સરપંચ શ્રી વડેરા ગ્રામ પંચાયત. આજરોજ 76માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અમારા વડેરા મુકામે જનતા વિદ્યાલય વડેરામાં રાખવામાં આવેલી, જેમાં અધ્યક્ષસ્થાને દેવગામના વતની હાલ અમેરિકા નીતિનભાઈ ખાતરાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ હતો. નીતિનભાઈ ખાતરા દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલ હતો, તેમજ ગામની બાળક છોકરીઓ એ રાસ ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલ હતો. સમગ્ર ગામ લોકો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સારી રીતે માણ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન નીતિનભાઈ ખાતરા તરફથી જનતા વિદ્યાલય વડેરાને 10 કોમ્પ્યુટરની ભેટ આપવામાં આવેલ હતી અને તે વડેરા ગામે સરસ સ્વીકારી અને તેમનો ખૂબ ખૂબ આભાર માનેલ હતો અને તેઓનું સન્માન વડેરા ગ્રામ પંચાયત દ્વારા, વડેરા જનતા વિદ્યાલય દ્વારા તેમજ સદભાવના સેવા ટ્રસ્ટ દ્વારા નીતિનભાઈ ખાતરાનું બહુમાન કરી સન્માન કરવામાં આવેલ હતું. આ તકે નીતિનભાઈ ખાતરા તરફથી જે વડેરા ગામની સ્કૂલમાં કોમ્પ્યુટરનું દાન મળેલ હતું તેને સરસ સ્વીકારી તેમનો આભાર વ્યક્ત કરેલો હતો.
જનતા વિદ્યાલય વડેરા મુકામે 76માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. આ તકે દેરડીના વતની અને હાલ અમેરિકામાં વસનાર ભાઈ શ્રી નીતિનભાઈ ખાતરાના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. તેઓના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ, તેઓ શ્રીના માતુશ્રી સ્વર્ગસ્થ હીરાબેન ભીખુભાઈ ખાતરાના સ્મરણ અર્થે શાળાને સ્માર્ટ ક્લાસનું લોકાર્પણ પણ તેઓ શ્રીના હસ્તે કરવામાં આવેલું. તેઓ શ્રી દ્વારા આ સ્માર્ટ ક્લાસનું દાન આપવામાં આવેલું હતું. સમગ્ર કાર્યક્રમની અંદર ગામના આગેવાનો, વાલીઓ, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ શ્રી ભરતભાઈ અપાણી, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી પ્રવીણભાઈ માંગરોળિયા, સુરત સ્થિત ટ્રસ્ટના ટ્રસ્ટી રામભાઈ દેથળિયા, કમલેશભાઈ દેથળિયા તેમજ ટ્રસ્ટીગણ સમગ્ર ઉપસ્થિત રહ્યું હતું અને બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ ખૂબ સરસ રીતે ભજવેલો હતો અને સમગ્ર કાર્યક્રમ છે એ ખૂબ સફળતાપૂર્વક છે એ સંપન્ન થયેલો હતો.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.